હેલો મિત્રો, હું શ્રી વિક્રમસિંહ બી બારિયા. આજે હું મસાલા વર્ગના રોપાનો પરિચય કરાવું છું. આ સામે રહ્યા છે મસાલા વર્ગના રોપા છે. આ પ્રથમ છે એ એલચીનો રોપો છે. અને આ બીજા નંબરમાં છે એ લવિંગનો રોપો છે. આ ત્રીજા નંબરમાં છે એ તમાલપત્ર છે. તમાલપત્ર એ એ પણ એક મસાલા વર્ગમાં છે. આ ચોથા નંબરમાં છે એ તજનો રોપો છે, એ પણ મસાલો છે. આ પાંચમા નંબરમાં છે એ જાયફળ છે, એ પણ એક મસાલો છે અને એનો રોપો છે. આ છઠ્ઠા નંબરમાં છે એ ઓલ સ્પાઇસ, બધો મસાલો. તો આ છે ઓલ સ્પાઇસ. આ સાતમા નંબરમાં છે એ કાળા મરી છે. તો મિત્રો, આ છે મસાલા વર્ગીય રોપા. વધુ માહિતી બીજા વિડીયામાં મળીશું. જય હિન્દ.